હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ક્રિસ્પી ભીંડી. એના માટે મેં લીધા છે અહીંયા 500 ગ્રામ ભીંડા. હવે ભીંડાનું શાક તો આપણે કાયમ કરતા જ હોઈએ છીએ, પણ આજે હું તમને અલગ રીતે બતાવીશ. બાળકોને ભીંડા ખૂબ જ ભાવતા હોય છે, પણ બાળકોને ભીંડા કેવા ભાવે છે તો સરસ આમ એકદમ કરકરિયા અને ક્રિસ્પી ભીંડા ભાવે છે. તો આજે હું તમને એની રેસીપી બતાવીશ કે કઈ રીતે થાય, તો તમે આખો વિડીયો મારો જોજો. હવે આપણે પહેલાં ભીંડાને ધોઈને સાફ કરીને એના આગળ પાછળનો જે વધારાનો ભાગ છે તે કાઢી લઈશું આ રીતે. જુઓ, આપણે આગળ પાછળનો વધારાનો ભાગ કાઢી નાખ્યો છે. હવે આપણે આ ભીંડાને આ રીતે ઊભી ચાર ચીરી કરીને આ રીતે બધો જ સમારી લેશું. ભીંડો જો તમે નાની ઝીણી કલી લીધી હોય તો આખો રાખશો તો પણ ચાલશે, પણ જો ભીંડો આ રીતનો મોટો ને લાંબો હોય તો એને તમે આવી રીતે બે ભાગમાં કટ કરી શકો છો. જુઓ, આપણો આ ભીંડો સમારાઈ ગયો છે પાતળી ચીરીમાં. હવે આપણે એને મસાલો કરવા માટેની સામગ્રી જોઈ લેશું. એમાં મેં લીધો છે 3 મોટી ચમચી ચણાનો લોટ, 1 મોટી ચમચી કોર્નફ્લોર, 1 મોટી ચમચી ચોખાનો લોટ. એમાં આપણે થોડું ધાણા જીરું લીધું છે અને 1 ચમચી લીધી છે સૂકું મરચું અને 1 ચમચી લીધી છે હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. જુઓ, આપણે સૌ પ્રથમ લઈશું આ થોડોક ચણાનો લોટ. એમાં ઉમેરીશું આપણે આ કોર્નફ્લોર, એમાં નાખીશું આપણે ચોખાનો લોટ, એમાં લઈશું આપણે 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું, અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ આપણે ભીંડા સમારેલા હતા. હવે એ ભીંડાને આપણે એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું, એટલે આપણને મસાલો સરખી રીતે એમાં મિક્સ કરતા ફાવે. હવે સૌ પ્રથમ આપણે આને લીંબુનું કોટિંગ કરીશું, કેમ કે થોડુંક ભીના થઈ જાય ભીંડા તો આપણને સારી રીતે કોટિંગ કરી શકીએ. ભીંડા આપણા સરસ લીંબુવાળા થઈ ગયા છે. હવે આને આપણે મસાલો નાખીશું.
જો લીંબુવાળા છે ભીંડા તો મસાલો સરસ રીતે એમાં ચોંટી જાય છે અને આપણને તેલમાં તળતા પણ ફાવે છે. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે એને આપણે કોટિંગ કરેલો ભીંડો એમાં એડ કરીશું. તો જે ધીમે રહીને આવી રીતે આપણે ભીંડાને તેલમાં એડ કરી દેવાનો છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાનો છે. તો આપણે થોડી ફ્લેમને વધારી દઈશું. તો જુઓ, આપણો ભીંડો કેટલો સરસ રીતે તળાઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. જો કેવો ખખડે છે ને, એકદમ સરસ. નાના બાળકોને ભીંડો તો ભાવે છે, પણ ભીંડો ક્રિસ્પી હોય તો બાળકોને વધારે સારો લાગે છે. તો આપણે આ રીતે ભીંડો કરીને બાળકોને ખવડાવીશું તો એ મજાથી ખાશે. હવે આ રીતે આપણે બધા જ ભીંડાને તેલમાં સારી રીતે તળી લેશું. જુઓ, આ આપણા ભીંડા બધાય તળાઈ ગયા છે, મસ્ત એકદમ કુરકુરા અને ક્રિસ્પી બન્યા છે ને. હવે આમાં આવે છે ટ્વિસ્ટ, તો આપણે આનો વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું, એની ઉપર એક વાસણ મૂકીશું વઘાર માટે અને હવે ટ્વિસ્ટમાં તેનો વઘાર આપણે ઘીથી કરીશું. ભીંડાનું શાક તમે ભરેલા ભીંડાનું કરો કે મસાલાવાળું કરો, ભીંડાનું શાક હંમેશા ઘીમાં જ મસ્ત લાગે છે. તમે એકવાર ઘેરે ટ્રાય કરજો અને પછી મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે ઘીના વઘારવાળું ભીંડાનું શાક તમને કેવું લાગ્યું. હવે એમાં આપણે જીરાનો વઘાર કરીશું. ભીંડાના શાકમાં આપણે ઘીનો વઘાર કરીએ છીએ એટલે રાઈના કરતાં એમાં જીરું સારું લાગે છે. જો આપણું ઘી હવે સરસ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં થોડું જીરું નાખીશું. જીરું ફૂટી જાય પછી આપણે એમાં ભીંડાનો મસાલાવાળા ભીંડા છે એ એડ કરી દઈશું. ભીંડામાં ઓલરેડી આપણે તળ્યું છે એટલે તેલનો ભાગ તો છે જ. આપણે જે ઘી નાખીએ છીએ તો ઘીથી ભીંડા આપણને ખૂબ સરસ લાગે છે. હવે આને આપણે બહુ ગેસ ઉપર રાખવાનું નથી. એક વખત આવી રીતે ઉપર નીચે હલાવીને અને મિક્સ થઈ જાય એટલે આપણે એને નીચે ઉતારી લેશું કે ઘી એકદમ સરસ શાકમાં મિક્સ થઈ ગયું છે. જુઓ, તો તૈયાર છે આપણું એકદમ મસાલેદાર ક્રિસ્પી ભીંડાનું શાક. તો જો આપણા એકદમ મસાલેદાર ક્રિસ્પી ભીંડા તૈયાર થઈ ગયા છે. તમે એકવાર ઘેરે બનાવો અને પછી મને લખો. જો ક્રિસ્પી અને મસાલેદાર ઘીમાં વઘારેલા ભીંડા તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને જો તમને ગમે તો તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.